મિત્રો, શું તમને ખબર છે, ફક્ત આ બે નાનકડા બીજ કિસમિસ અને વરિયાળી તમારા શરીરને એવી શક્તિ આપી શકે છે જે દવાઓ પણ ન આપી શકે? સાચું સાંભળ્યું. માથાનો દુખાવો હોય, આંખોની કમજોરી હોય, પાચનની તકલીફ હોય કે હાર્ટની સમસ્યા હોય, આ બે વસ્તુ રોજ ખાઈ લો. પછી જુઓ માથાથી પગ સુધીની બીમારીઓ કેવી રીતે દૂર ભાગે છે. આજના આ વિડીયોમાં હું તમને માત્ર ફાયદા જ નહીં કહું, હું તમને સાચા કિસ્સા કહીશ, આયુર્વેદના રહસ્યો અને મેડિકલ રિસર્ચ સાથે સાબિત કરીશ કે કિશમિશ અને વરિયાળી તમારા જીવનની દિશા બદલી શકે છે. ઘણા લોકો વિચારે છે, સારા સ્વાસ્થ્ય માટે ખોટા ખર્ચા કરવા પડે, મોંઘી દવાઓ લેવી પડે. પણ કુદરતે આપણને એક ખજાનો આપ્યો છે સ્વાસ્થ્યનો, એ આપણે ભૂલી ગયા છે. અને આ ખજાનાની અંદરની વસ્તુ છે કિશમિશ અને વરિયાળી. મને યાદ છે, મારી દાદી રોજ સવારમાં પાણીમાં ભીજવેલી કિસમિસ ખાતા હતા અને જ્યારે હું એમની પાસે જતી હતી ત્યારે એ મને પણ ખાવાની સલાહ આપતા હતા. ભોજન પછી મોઢામાં વરિયાળી નાખીને ચાવવું ખૂબ જ જરૂરી છે એવું કહેતા હતા. ત્યારે મને લાગતું કે એ બસ એક જૂની રીત છે. પણ આજે જ્યારે મેડિકલ સાયન્સ અને આયુર્વેદિક રિસર્ચ બંનેએ એ વાત સાબિત કરી છે કે આ બે નાની વસ્તુઓમાં અદ્ભુત શક્તિ છુપાયેલી છે, ત્યારે સમજાય છે કે દાદીની વાત સોના જેવી સાચી હતી. કિસમિસ કુદરતનો મીઠો ખજાનો છે. એકવાર એક લેડી મારી પાસે આવ્યા, બોલ્યા, મને હંમેશા થાક લાગે છે, બ્લડમાં આયર્ન ઓછું છે, ફેસ પર ગ્લો નથી. મેં પૂછ્યું, તમે કિસમિસ ખાશો? તે બોલી, કિસમિસ? એનાથી વળી શું થાય? મેં કહ્યું, રોજ 10થી 12 કિસમિસ પાણીમાં ભીજવીને ખાઈ જુઓ. 30 દિવસ પછી આ લેડી પાછી આવી અને મને કીધું કે મેડમ, હવે મને શરીરમાં ઉર્જા મળે છે, બ્લડ રિપોર્ટમાં આયર્ન વધ્યું છે અને ચહેરો પણ તેજસ્વી થઈ ગયો છે. કિસમિસ આયર્નથી ભરપૂર છે. જર્નલ ઓફ ફૂડ સાયન્સ અનુસાર કિસમિસમાં રહેલું આયર્ન હિમોગ્લોબિનને સુધારે છે, વધારે છે, એટલે એનેમિયા દૂર થાય છે. કિસમિસમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ છે, જે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવે છે. American Journal of Clinical Nutrition જણાવે છે કે કિસમિસ બ્લડ પ્રેશરને ઘટાડે છે અને કોલેસ્ટ્રોલ લેવલ બેલેન્સ કરે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી જોઈએ તો કિશમિશ ત્રિદોષનાશક છે. ખાસ કરીને પિત્ત દોષને એ શાંત કરે છે, ઓછું કરે છે. શુક્ર ધાતુની વૃદ્ધિ કરે છે, એટલે પુરુષ અને સ્ત્રી બંને માટે પ્રજનન ક્ષમતાને વધારે છે. વિટામિન ઈ ભરપૂર હોવાથી આંખોનું આરોગ્ય સુધારે છે.
હવે વરિયાળી વિશે થોડી વાત કરી લઈએ. વરિયાળી સુગંધિત સ્વાસ્થ્ય છે. એકવાર મારી મિત્ર મારી પાસે આવી અને બોલી કે ભોજન પછી હું વરિયાળીને શા માટે ખાઉં? મેં એને કહ્યું, એ ફક્ત આપણા મોઢાના સ્વાદ માટે નથી, એ તો પાચન શક્તિનો રાજા છે. જે લોકોને વારંવાર એસિડિટી, ગેસ અને પેટમાં બળતરા થતી હોય તો એમણે ભોજન પછી એક ચમચી વરિયાળીને સારી રીતે ચાવી ચાવીને ખાવું જોઈએ અને સવારે ભૂખ્યા પેટે વરિયાળીનું પાણી પીવું જોઈએ. 2 અઠવાડિયા પછી તમે કહેશો કે મારી તકલીફ તો ગાયબ થઈ ગઈ છે. International Journal of Food Science જણાવે છે કે વરિયાળીમાં રહેલું એનેથોલ અને ફાઇબર પાચનને સુધારે છે અને ગેસ દૂર કરે છે. વરિયાળી ફાઇટોઇસ્ટ્રોજનથી ભરપૂર છે, જે સ્ત્રીઓના હોર્મોનને બેલેન્સ કરે છે. વરિયાળીનું પાણી પીવાથી કિડની ડિટોક્સ થાય છે, પાણીનું રિટેન્શન ઘટે છે અને વજન નિયંત્રણમાં રહે છે. એક રિસર્ચ મુજબ વરિયાળી બ્લડ સુગર કંટ્રોલમાં પણ મદદ કરે છે. આયુર્વેદ વરિયાળી વિશે શું કહે છે એ જાણીએ. વરિયાળી શીતલ પ્રકૃતિની હોવાથી પિત્ત અને વાત દોષને ઠારે છે, આપણું આંખોના તેજને સુધારે છે, મગજ શાંત રાખે છે અને પાચન શક્તિને તેજ કરે છે, મજબૂત બનાવે છે. આ કિસમિસ અને વરિયાળી બંનેનું કોમ્બો કેમ શક્તિશાળી છે? કિસમિસ આપે ઉર્જા અને રક્તિવર્ધક ગુણ, વરિયાળી કરે પાચન, ડિટોક્સ અને હોર્મોન બેલેન્સ. બંનેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોવાથી હાર્ટ, લીવર અને કિડની મજબૂત થાય છે. ગરમી ઠારે છે એટલે ઉનાળામાં સુપર કોમ્બો છે આ બંને વસ્તુ. રાત્રે સૂતા પહેલાં પાણીમાં 10થી 12 કિસમિસને સારી રીતે ધોઈને પાણીમાં પલાળી દેવાની છે. પછી એક ગ્લાસ લેવાનો છે, એની અંદર તમારે એક ચમચી વરિયાળી નાખી દેવી અને જરૂર મુજબ પાણી નાખીને વરિયાળીને આખી રાત માટે પલળવા મૂકવાની છે. સવારે તમારે પહેલાં વરિયાળીના પાણીને પી લેવું અને પછી કિસમિસ અને વરિયાળી બંનેને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. આજકાલ 80% લોકો કંઈક ને કંઈક બીમારીથી પીડાય છે. થાક, ચીડિયાપણું, acidity, sugar, blood pressure, hormone problem, આ બધાની અંદર એ લોકો ફસાઈ ગયા છે, પણ કુદરતી ઉપાય કરવાનું ભૂલી ગયા છે. આ બે કુદરતી વસ્તુઓ કિસમિસ અને વરિયાળી ભલે કદમાં નાની છે, પણ તમારી લાઈફ બદલી શકે છે. એમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી, સસ્તી છે અને આપણા રસોડામાં જ છે. કલ્પના કરો, માથાથી પગ સુધીની તકલીફ ફક્ત આ બે વસ્તુથી દૂર થઈ શકે. હોર્મોન્સ બેલેન્સ રહેશે, પાચન સુધરશે, ત્વચા ગ્લો કરશે, વજન કંટ્રોલમાં રહેશે, ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહેશે અને એ પણ કોઈ દવા વગર. કિસમિસ અને વરિયાળીને કેવી રીતે ખાવું? રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં એક ચમચી વરિયાળી નાખવી જરૂર મુજબ પાણી નાખીને વરિયાળીને આખી રાત માટે પલળવા મૂકી દેવું. 10થી 12 તમારે કિસમિસ લેવી, એને સારી રીતે પાણીથી ધોઈ લેવું અને એક વાટકીની અંદર પાણી નાખીને આ કિસમિસને પલળવા રાખવાની છે. સવારે ખાલી પેટે પહેલાં તમારે વરિયાળીના પાણીને પી લેવાનું છે, પછી કિસમિસ અને વરિયાળીને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. દિવસમાં ભોજન કર્યા બાદ તમારે બંને ટાઈમ વરિયાળીને ચાવી ચાવીને ખાવાની છે. કેટલા દિવસમાં અસર દેખાશે? 15 દિવસમાં ફરક દેખાશે. 45 દિવસમાં તમને અદ્ભુત પરિણામ જોવા મળશે. આજના સમયમાં 70% લોકો ગેસ, એસિડિટી, કબજિયાત, હોર્મોનલ ઇમ્બેલેન્સ, હાડકાની કમજોરી અને સ્ટ્રેસ જેવી સમસ્યાઓનો ભોગ બને છે. મોંઘી દવાઓ, ટેસ્ટ અને સારવાર કર્યા પછી પણ લોકો 100% ઠીક નથી થતા. કેમ? કારણ કે આપણે રૂટ કોઝ પર કામ નથી કરતા, શરીરને કુદરતી પોષણ નથી મળતું. આયુર્વેદ કહે છે, શરીર ક્યારેય દવાઓથી નહીં પણ કુદરતી પોષક તત્વોથી હીલ થાય છે. વરિયાળી અને કિસમિસ બંનેમાં એવા ગુણ છે કે જે ડિટોક્સથી લઈને મગજની શક્તિ સુધી બધું જ સુધારે છે. જ્યારે આપણે આને રોજિંદા જીવનમાં સામેલ કરીએ છીએ, ત્યારે ફક્ત બીમારીઓ દૂર નથી થતી, પણ શરીર એનર્જેટિક અને યુવાન રહે છે. કલ્પના કરો, સવારે ઉઠતા જ એનર્જીથી ભરપૂર, પેટ સાફ, માથાનો દુખાવો ગાયબ, ત્વચા પર કુદરતી ગ્લો, હાડકાં મજબૂત અને ઊંઘ એકદમ સરસ. આ ફક્ત કલ્પના નથી, હજારો લોકોનો અનુભવ છે અને હવે તમારો નંબર છે. વરિયાળી અને કિશમિશ તમારા રસોડાના ખજાના છે જે તમારી જિંદગી બદલી શકે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટમાં લખો તમે ક્યારે શરૂ કરી રહ્યા છો આ સરળ ઉપાયને. અને હા, 15 દિવસ પછી તમારો અનુભવ જરૂર લખજો. સ્વસ્થ રહો, ખુશ રહો.